આજે rajkot અગ્નિકાંડને એક મહિનો પૂરો થઈ ગયો છે, છતાં જે નિર્દોષ સત્યાવીસ લોકો જીવતા આગમાં હોમાઈ ગયા તેમના પરિવારને અને તેમને ન્યાય મળ્યો નથી. ન્યાયના નામે એસઆઈટીની રચના કરી દેવામાં આવી, અધિકારીઓની બદલી કરી દેવામાં આવી, અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, પરંતુ આ જ ભ્રષ્ટાચારી અધિકારીઓ ફરીથી એક બે વર્ષમાં પોતાના પદ ઉપર ફરીથી બિરાજમાન થઈ જશે. શું આ સત્યાવીસ નિર્દોષ લોકોના જીવ પાછા લાવી શકશે? ત્યારે આ નિર્દોષ લોકોને ન્યાય અપાવવા કોંગ્રેસે એક મુહિમ ચલાવી અને એ મુહિમના ભાગરૂપે આજે rajkot સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. ત્યારે આ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં રાજકોટના લોકોએ સ્વયંભૂ પાડ્યું અને પોતે એ સત્યાવીસ નિર્દોષ લોકોને ન્યાય અપાવવા rajkot વેપારી એસોસિએશનના લોકોએ, રાજકોટના સમગ્ર વેપારીઓએ rajkot bandhનું એલાન સ્વયંભૂ પાડ્યું છે. જ્યારે કોંગ્રેસે અપીલ કરી છે કે પોતે સ્વયંભૂ જો રાજકોટના લોકો આ સત્યાવીસ નિર્દોષ લોકોને ન્યાય અપાવવા માંગે તો જ પોતાની દુકાનો વેપારીઓ બંધ કરે. ત્યારે રાજકોટના વેપારીઓ પોતે સ્વયંભૂ પાડી સરકારને દેખાડી દેવા માંગે છે કે જે નિર્દોષ લોકોના જીવ હોમાયા છે તેની સાથે રહી અને સરકાર વિરુદ્ધ છે આ વેપારીઓ. આ દ્રશ્યો પર નજર કરો જ્યાં રાજકોટના બજારમાં સન્નાટો છે, જ્યાં બોલાચાલી અને હાહાકાર મચતો હોય છે. રાજકોટની આ ગલીઓમાં લોકોનો કલબલાટ મચતો હોય છે, તે ગલીઓમાં શેરીઓ આજે સૂની પડી છે.
સંપૂર્ણ સમર્થન મળ્યું જ છે. લોકોને અપીલ કરી છે કે જે લોકોએ બંધ નહોતું કર્યું એ ખોલી નહોતી, પરંતુ પોતાની દુકાને દીવાબત્તી કરવા માટે વેપારીઓ આવ્યા હતા, એને પણ અમે નમ્ર વિનંતી કરી છે કે rajkot bandhમાં આપ જોડાવ. મૃતકોને આજે એક મહિનો થયો હોય ત્યારે પ્રથમ માસિક પૂર્ણતિથિ નિમિત્તે તમામ નિર્દોષ અઠ્યાવીસ લોકોના જીવને સદગતિ મળે એટલા માટે તે rajkot bandh પાડી શ્રદ્ધાંજલિ રૂપે બંધ પાડવાનું હતું, ત્યારે તમામ લોકોએ બંધ પણ પાડ્યું છે, સમર્થન પણ આપ્યું છે કે આવનારા દિવસોની અંદર જે આપણું રંગીલું rajkot કહેવાતું હતું એની અંદર આવી પાછી કોઈ કાળી ટીલી બેસે નહીં, રંગીલું rajkot રંગીલું રહે. ભવિષ્યની અંદર પણ બેદરકાર લોકો દ્વારા પાછી બેદરકારી ન થાય અને બીજા નિર્દોષ લોકોના જીવ ન જાય એટલા માટે rajkot bandh કરી આવનારા દિવસોની અંદર તપાસ કરવા માટે જે સીટની રચના કરવામાં આવી છે, આપણે જોયું છે ભૂતકાળની અંદર હરણીકાંડ હોય કે મોરબી કાંડ હોય, આ જ સીટ હતી ને આ જ સભ્યો હતા. ત્યારે રાજકોટની અંદર બદલાવ માટે અમારા ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ અને અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ દ્વારા છેલ્લા એક મહિનાથી રાજકોટની અંદર બેસીને ઉપવાસ પણ કરવામાં આવ્યા અને બંધનું એલાન એટલા માટે આપવામાં આવ્યું કે તાત્કાલિક અસરથી નવી સીટની રચના થાય, સીટની અંદર ઈમાનદાર અધિકારી આવે અને જે લોકો છે ગુનેગારો છે, જેની ઘોર બેદરકારી છે, એવા તમામ લોકોને સજા મળે, જેથી કરીને આવનારા દિવસોની અંદર રાજકોટની અંદર આવી ક્યારે પણ ઘટના ન બને ઇતિહાસની અંદર. એ હેતુથી આજે rajkot bandh કરાવવા માટે જ્યારે અપીલ કરી હતી ત્યારે લોકો સામેથી સ્વયંભૂ જોડાય અને rajkot bandh રાખ્યું છે. આપણે જે સ્થળે ઊભા છીએ રાજકોટના સિટીની અંદર આવેલું મહત્તમ સ્થળ છે, એ આજ સંપૂર્ણ બંધ છે.
ખાસ કરીને તમામ બજારો બંધ છે, તમામ એસોસિએશનના પ્રમુખોએ પણ અપીલ કરી હતી અને વેપારીઓ સ્વયંભૂ જોડાયા છે. બજારોની અંદર સંપૂર્ણ સમર્થન મળ્યું છે.
બજારોએ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. રાજકોટની પહેલેથી તાસીર રહી છે કે જ્યાં હૃદયદ્રાવક દ્રશ્યો બન્યા હોય, કોઈ પણ ઘટના બની હોય અને રાજકોટવાસીઓને એવું કીધું હોય કે તમારે આજે આ બંધ પાણી શ્રદ્ધાંજલિ આપવાની છે, ત્યારે રાજકોટવાસીઓ હર હંમેશ મોખરે રહ્યા હોય. ત્યારે આજે પણ રાજકોટવાસીઓ સંપૂર્ણ બંધ પાડી સમર્થન આપીને મોખરે રહ્યા છે.
ખાસ કરીને પોલીસનો કાફલો પણ અહીં રાખી દેવામાં આવ્યો છે. અનેક જગ્યાએ પોલીસના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે.
પોલીસનું કામ સુરક્ષા માટેનું હોય છે, કોંગ્રેસનું કામ હાથ જોડવાનું છે. પોલીસ પોલીસની કામગીરી કરતી હોય એમાં અમે ક્યાંય વિક્ષેપ પાડતા નથી, પોલીસ અમારા કામમાં વિક્ષેપ નથી પાડતી, પણ સ્વયંભૂ લોકો જ્યારે બંધ છે ત્યારે પોલીસ પ્રોટેક્શનની કોઈ આવશ્યકતા નથી અને હોય તો એ સુરક્ષા માટે છે, એ કોઈ મોટો ઇસ્યુ નથી. પરંતુ લોકોએ સ્વયંભૂ જ કહી દીધું છે કે તમે અહીંયા આવો કે ન આવો, અમે બંધ પાડીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપશું અને અમે સંપૂર્ણપણે બંધમાં જોડાશું.
તો ચોક્કસપણે હાલ અત્યારે
શું ખાસ કરીને આજરોજ બંધ પાડવામાં આવ્યું છે, આપ પણ જોડાયા છો?
આ ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડ, બંગડી બજાર તમામ વેપારીઓ બંધ રહેશે. આ અગ્નિકાંડમાં દરેક વ્યક્તિએ જોડાણ ને બપોરના સ્વયંભૂ અઢી વાગ્યા સુધી તમામ બજારો બંધ રાખવામાં આવશે.
ખાસ કરીને વેપારીઓએ સંવેદના પણ વ્યક્ત કરી છે. જે પ્રકારની ઘટના બની, વેપારીઓ કઈ રીતે જોઈ રહ્યા છે, કેમ કે અનેક લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે.
દરેક વેપારીઓ જે આ અગ્નિકાંડમાં જે ગયા છે એ હરેક વ્યક્તિને ન્યાય મળવો એ જરૂરી છે ને આપણે એ બધાય સમર્થનમાં આપણે જોડાશું તો એને ન્યાય મળશે. વડે.
સ્વયંભૂ બંધ રાખવાનું કારણ એક જ છે કે જે શ્રદ્ધાંજલિ આ સિત્યાવીસ જણા ઓફ થઈ ગયા એમને શ્રદ્ધાંજલિ મળે એમના માટે છે. બીજા નંબરની અંદર કે જે આ જે અત્યારે બધા વેપારીઓ એસોસિએશન અને વેપારીઓ બધાએ સામેથી હાલીને કીધું કે અમે સામે હાલીને બંધ કરશું, તમે આવતા નહીં. છતાં તમે જોવો છો કે આ બધું બંધ છે ને જે આ જે તોમતદાર જે જેટલા છે એટલાને બધાને હું તો કહું ફાંસી મળવી જોઈએ. બેદરકારી પહેલાં સરકારની કહેવાય, બીજા નંબરમાં અધિકારીની કહેવાય. અધિકારી જે ફૂટી ગયેલા છે અત્યારે એના એની જગ્યાએ એના અધિકારીને એને ફાંસીની સજા મળવી જોઈએ. અત્યારે રાજકોટની અંદર પંચાણું ટકા એને ગેરકાયદેસર બાંધકામ એ આ સાગઠિયાના નામ ઉપર હાલે ને ભા એના નામ ઉપર હાલે કે જેથી કરીને આ અત્યારે બંધ રાખ્યું છે. અત્યારે બધા આ સિત્યાવીસ જણાને આત્માને શાંતિ મળે એના સામેથી વેપારી આ એસોસિએશન વાળાએ કીધું છે કે અમે બંધ રાખશું. જે અત્યારે જે આ પગલાં લેવા જોઈએ, નવી સીટ રચાવવી જોઈએ, જેથી કરીને કે આ લોકોને જામીને ન મળવા જોઈએ ને ન છોડવા જોઈએ. આ લોકોને કાયદેસર રીતે ફાંસીની સજા જ દેવી જોઈએ. હું તો કહું ફાંસીની સજા દઈએ ને એટલે બીજા અધિકારી કોઈ આવું કરે નહીં.
તો કોંગ્રેસની આ સરકાર વિરુદ્ધ ચાલતી મુહિમમાં રાજકોટના વેપારીઓ અને રાજકોટના લોકોએ પૂરેપૂરો સાથ દાખવ્યો છે. હજુ સવાર જ થઈ છે ત્યારથી જ આ વેપારીઓએ પોતાની એક પણ દુકાનો નથી ખોલી અને સત્યાવીસ નિર્દોષ લોકો જે જીવતા હોમાઈ ગયા તેમને ન્યાય અપાવવા કોંગ્રેસની સાથે રાજકોટના લોકો અને વેપારીઓ મેદાને આવ્યા છે. તો રાજકોટના લોકો વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.